ભારતની આ ધરતી ભરત રાજા ઉપરથી ભારત નામ પડ્યું. હવે તો ગવર્મેન્ટ આપણી જે સરકાર છે એમાંય મોદી સાહેબ અત્યારે ભારત હવે તો પાસપોર્ટમાં અને બધે કમ્પલસરી ભારત લખવાનું આવું નક્કી થઈ ચૂક્યું છે અને ભારત જ લખાય છે. હા, કેજી રામ કૃપા એને રોજ દિવાળી રંગના ટાણા રે, એ ભાઈ કામ કરે એની કોઠીએ કદી ખૂટે ન દાણા રે. દાન યલગારી, દાન યલગારી, દાન યલગારી કે આલસું થઈ ના આઈ ખૂં રે. મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું. આપણા રાજભા દાન અલગારી તખતદાન બાપુ મોજમાં રહેવું અને પાછા અગમ અગોચર અલગ ધણીની ખોજમાં રહેવું. જો ગામડાનો માણસ છે ને, અત્યારે એક ફેશન નીકળી છે, એ હવને જેમ આનંદ આવતો એમાં કોઈ વાંધો નથી, પણ જીન્સના પેન્ટ ચીરી અને પહેરવાની એવી ફેશન આપણને એમ થાય કે ગોઠણિયા ભર પડ્યા છે, પહેરે એનો વાંધો નથી, એમની મોજ છે. પણ વાત આપને કરું છું કે ગામડાનો માણસ જરાય ફાટેલું કપડું પહેરી નીકળ્યો છે તો દાંત કાઢશે. ઈ એના દાંત કાઢશે અને પોતે પહેરી નીકળશે, એને ફેશન ગણવામાં આવે છે. આખો પિક્ચરાઇઝ જમાનો થઈ ગયો છે. ભગવાન ઓશો એમ કહેતા કે તમારું 95% જે જીવન છે ને એડવર્ટાઇઝમેન્ટ ઉપર હાલે. કયું બ્રશ તમારે લેવું, કયો હાબુ તમારે ઉપયોગ કરવો, કઈ શેમ્પુ તમારે વાપરવું, કયા કપડાં તમારે પહેરવા, ઈ એડવર્ટાઇઝ નક્કી કરે છે, એડવર્ટાઇઝની કંપનીઓ નક્કી કરે છે. એવો આ જમાનો છે. બીજી વાત આપને કરી દઉં કે હારા જે જેમણે જેમણે આ પુસ્તકના વિમોચનમાં અને જેમણે જેમણે સહયોગ આપ્યો છે, પૂજ્ય બાપુ મોરારી બાપુના વરદ હસ્તે જ્યારે પુસ્તકનું વિમોચન થયું હોય એમને લાખ લાખ ધન્યવાદ છે. બાકી અહંકાર આવ્યા વિના રહેતો નથી. નકર કુળ રાવણ તણો નાશ કીધા પછી અને રામને એક દી વેમ આવ્યો. આ ભ્રમ જે થાય છે, આ હું ને મારું, હું ને તું જે છે, મેં કર્યું મેં કર્યું, હું કરું હું કરું, એ જ અજ્ઞાનતા સકટનો ભાન ભાર જેમ શ્વાન તાણે. માણાને બહુ એવું થાય, હું હતો ને, મેં કીધું ને, મેં કીધું એમ કર્યું ને એટલે થયું, નકર આવું થાય નહીં. કુળ રાવણ તણો નાશ કીધા પછી રામને એક દી વેમ આવ્યો કે મુજ નામથી પથ્થર તરતા થયા, આ બધો ઢોંગ કોણે ચલાવ્યો? અને એ જ વિચારમાં આપંગુ બાંધ્યા પછી નવ કોઈને સાથ લીધા અને સર્વથી છુપતા છુપતા રામજી એકલા ઉદ્ધીને તીર આવ્યા. પણ ચતુર હનુમાનજી આ બધું સમજી ગયા કે નાથજી અહીંયા શું કરે છે. વેરીના દેશમાં રામનો દાસ રામને એકલા કેમ મેલે? દરિયાને કાંઠે રામ આવ્યા છે, હનુમાનજી પાછળ પાછળ આવે છે. દરિયાને કાંઠે આવી અને ભગવાને હાથમાં એક પથ્થર લઈ, હાથમાં એક પાણો લઈ, ચારે બાજુ નજર કરી અને ચકાસણી કરવા માટે, કસોટી કરવા માટે કે મારા નામથી પાણા તર્યા. આ ભ્રમણા, હું હતો ને એટલે થયું, આપણે નહોતા, આપણી પેઢીઓ નહોતી, તેથી બધું થતું હતું. હાથમાં પથ્થર લઈ, પાણો લઈ અને ભગવાને દરિયામાં ઘા કર્યો, સમંદરમાં ઘા કર્યો, પણ દરિયાના મહાસાગરના તળિયે પથ્થર વયો ગયો. એ તળિયે જ્યારે પથ્થર વયો ગયો, પથ્થર જ્યારે ડૂબી ગયો, ત્યારે રામ પોતા થકી ખૂબ ભોઠા, શરમના શેરડા મુખ છૂટા, જાણે કોકે માર્ગમાં લૂંટી લીધા હોય, જાહેરમાં લૂંટી લીધા હોય. પણ હનુમાનજી આવીને પગ પકડીને એટલું કીધું, હે બાપ, હે રામ, લોકાભિરામમ રણરંગ ધીરમ રાજીવ નેત્રમ રઘુવંશનાથમ કારુણ્ય રૂપમ કરુણાકરંતમ શ્રીરામચંદ્રમ શરણમ પ્રપદ્યે. હે બાપ, તું તો તારવા વાળો છો, જગતને તારવા વાળો છો, તારે તો તારવાના હોય, અને તું જેનો ઘા કરીને ઈ જગતમાં કોઈ દી બચી ન હોકે, ઈ કોઈ દી તરી ન હોકે, તારાથી કોઈનો ઘા ન થાય, તું તો તારવા વાળો છો બાપ. હે રામ. કેજી મંગલ ભવનંગ મંગલ હારી, એ આ ચોપાઈ તો બધાને આ સાંભળી છે ને, જરાક હાથ ઊંચો કરજો, નો આવડે મનમાં ગણગણજો સાંભળી સાંભળીને, પણ એકવાર હારે ગાવા બધા. કેજી મંગલ ભવનંગ મંગલ હારી, એ દ્રમુ દશરથ અજીર બિહારી. અયોધ્યામાં ભગવાન રામના મંદિરનું નવનિર્માણ થઈ ચૂક્યું છે. આ તો ભારતની ભૂમિ છે. અમારા સાહિત્યકારો, આ સાહિત્યની બહુ જરૂર પડે. પિક્ચર છે ને એ ખોટું હોય, સિરિયલ પણ ખોટી હોય, પણ અહીંયા સાહિત્યની અમે એમ નથી કહેતા કે અમારી આ વાતો છે. જે શ્રેષ્ઠ કવિઓ જે ઇતિહાસની વાતો છે લખાઈ ચૂકી છે એને અહીંયાથી અમે રજૂ કરીએ છીએ. અને આ ગાતા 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 અમને કોક દી લાગી જાય ને, આ આર્ટ જ્યારે હાર્ટ તરફ વળી જાય ને, વિચાર કરો, અમે કોઈ દી કાંઈ કામ નથી કર્યું હો, કાંઈ મહેનત નથી કરી. આમ તો મહેનત જ છે, અઘરું છે. કોકને એમ થાય કે હાવ મહેનત વિનાનું, એસા તો નહીં હૈ, બહોત કઠિન હૈ, ये મુસાફરી કરની પડતી હૈ. ઘણા શું કે ખબર, અડધો કલાક તમારે બોલવાનું છે, પણ કીધું મુસાફરી તો કરવી કે નહીં, પછી આખી રાત આમ બેહવું, ભાઈ ભાઈ ઈ બધું ઈ અઘરું છે. રામાયણ છે જતું કરવાનું શીખવાડે છે અને મહાભારત જોઈ લેવાનું શીખવાડે છે. બધા જોઈ લેવા માંગે. રાજનીતિમાં જોયું ને આપણે પોતાનું, અત્યારે હમણાં બહુ મજા આવી. આ ત્રણ ચાર રાજ્યમાં ઓલું મોદી સાહેબે પોતાનું આમ પતાકડું ખોલ્યું ને, ત્યાં મોઢા જોવા જેવા થઈ ગયા. પીછે હટ કરવી કોઈને ગમતી નથી. જીતને હજી માણસ સ્વીકારી શકે છે, પણ હારને જે સ્વીકારી જાણે ને એ હાચો મળદ માણા કહેવાય. હારને પચાવી જાણે. અમારે કાયમ પરીક્ષા હોય, કાયમ પરીક્ષા. અમારે સ્ફૂર્તિમાં રહેવું પડે, આપને બધાને ધ્યાનમાં લઈ અને અમારે વાતો કરવી પડે. અહીંયા આવ્યા પછી અમે એમ કહી મજા નથી, અવાજ કામ નથી કરતો, તો કે તો ઘેરે રહેતા હોય તો. આવી પરિસ્થિતિ થઈ હતી કુરુક્ષેત્રના મેદાનની વચ્ચે. આ તો કાર્યક્રમ છે, અમારું ધ્યાન બધે આમાં હાલે હલે હલે રાખે. કુરુક્ષેત્રના મેદાનની વચ્ચે શરીરે ભર્યા લાલ પીતમ સો વાઘા. હવે જે કવિતા મારે તમને બે કવિતા મને જે આવડે છે બારોટજીની, કવિરાજની, દિગાભાઈની, એ મારે તમારી સામે રજૂ કરવી છે. જેટલું તમને મોજ આવે એ વરહી જાયજો. અમારો રાજભાજી બોલવાનો છે, એટલે જેટલો બને એટલો સહયોગ આપ આપજો. આ કવિને એની ચેતના, જ્યાં મેં પુસ્તકમાં બે શબ્દો લખાયમાં લખ્યું છે કે જ્યાં હશે ને એ અહીંયા રાજી થતા હશે. સમાજે મને યાદ તો કર્યો, સમાજે મને યાદ તો કર્યો. રામવાળાની પાસે જ્યારે ગયા બોરિયા ગાળે, ધારી અમરેલી ધ્રુજતાન ખાંભાઈ થર થર થાય, દરવાજા દેવાય રોઢા દિયે રામડા. ઈ જે રામવાળો છે એ રામવાળાના બારવટાને મેઘાણીભાઈ બહુ વખાણ્યું છે. બે બારવટાના બધાયના વખાણ કર્યા છે, પ્રશંસા કરી છે, બધું લખ્યું છે. પણ જોગીદાસ ખુમાણ અને રામવાળાના બારવટાને બહુ વખાણ્યું છે. જોગીદાસ ખુમાણો જોગા જલમ નો થાત ધણ મુલા હદલ ઘીરે તો કાઠી કી કેવાત સમી વડ સુબા તણી. દત્ત સુરત ટેકો દઈ રાખી તલ પ્રજ રાણ ખળભળતી ખુમાણ જમી જોગીદાસિયા. તું પાધર જૂના તણે જેદી ફેહલિયો ફોજે. એ જોગીદાસ, તું પાધર જૂના તણે અને જેદી ફેહલિયો ફોજે તેદી બીબડિયું બંગલે તુને જુવે જોગીદાસ. આ જોગીદાસ કોણ છે? આ જોગીદાસ કોણ છે? આ જોગીદાસ. આવા તો અહીંયા મહાન બારવટિયા થઈ ગયા છે, જતી જેવા બારવટિયા. મોરારી બાપુ એમ કે ને કે બધાય જે અમુક નામ જે છે ને એમાંનું એક જોગીદાસ ખુમાણ છે. એટલે એ વાત આપણે કરીએ છીએ કે બોરિયા ગાલે રામવાળાને મળવા માટે ગયેલા બિલખા દરબાર સાહેબ હારે. અને આ sapakhru મને કંઠસ્થ નથી, આપણે સાંભળવું છે ખાસ રાજભાઈ પાસેથી, એ આખું સંભળાયું. એ સભા અને અહીંયા જય ખોડિયા. એ sapakhru સંભળાવ્યું. બિલખા દરબાર સાહેબ હારે હતા. આપણે બધા નોખા નોખા સમાજની નોખી નોખી એક પદ્ધતિ, જીવનશૈલી હોય છે, રિવાજો હોય છે. નવ પરજ, એમાં કાઠી સમાજ એક પરજ છે. આજે પણ તમે જુઓ એમની લાક્ષણિકતા, કાઠી સમાજનો દીકરો કોઈ બેઠો હશે અને એમાં કોઈ મોટો માણસ આવશે, કોઈ વડીલ આવશે. આપણે બધા સમાજની નોખી નોખી લાક્ષણિકતાઓ છે. અત્યારે જે હું કાઠી સમાજની વાત કરી રહ્યો છું એટલા માટે હું એની વાત કે કોઈ મોટો માણસ, કોઈ વડીલ આવશે ને એટલે તુરંત પોતાની જગ્યા ખાલી કરી દેશે, ઊભા થઈ જશે. રામ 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 રામ, આવતા રહ્યું આવતા રહ્યું, પધારો. અને કાઠી સમાજ, હા, કવિઓએ બધા સમાજના ગુણ એટલા ગાયા છે.
પણ રામવાળાને સપાખરું જ્યારે સંભળાવ્યું એ વખતે બિલખા દરબાર સાહેબ અહીંયા હારે હતા અને એમણે ઈ વખતે ઘણું બધું દાન આપેલું. કેટલું આપ્યું એ નથી કે, પણ ઘણું બધું દાન આપ્યું. રામવાળાની પાસે એ વખતે કઈ હતું નહીં. શિવરાજભાઈ, રામવાળાની પાસે એ વખતે કઈ હતું નહીં દેવા માટે. મોજના તોરા તો છૂટે, કહું તૂટે, પણ આપવા માટે કાંઈ નથી. એટલે બિલખા દરબાર સાહેબે કવિરાજને રાજી કર્યા અને તુરંત રામવાળાને ઓછું ન લાગે ને એટલે કીધું કે અમારામાં રિવાજ હોય, મોટો ભાઈ બેઠો હોય ને ત્યાં સુધી નાનાથી કાંઈ દેવાય નહીં, મોર નો થવાય, મોર નો થવાય. આ મોર જે થઈ જવાનું જે છે ને એ હોડ છે. કુરુક્ષેત્રના મેદાનની વચ્ચે અર્જુન અને કર્ણ બે સપાખરા મારે તમને બે પાર્ટ સંભળાવવા છે. એક ચાંપરાજ વાળા દરબાર, કમળ વીણ ભારત કિયો, દેહવણ દીધા દાન વાળા એ વિધાન અમે ચાંપા કોને ચડાવી. સરઠા કરો વિચાર બે વાળામાં કયો વળો શિરનો સોપણ હાર કે પછી વાઢણ હાર વખાણીએ. કવિઓના શબ્દ ઉપર જ્યાં માથાના દાન દેવાતા, બાની કે પ્રભાવ સે લેખની કે પરાક્રમ સે સદીઓં કે સોયે હુએ ભાવો કો જગાતા. એ અમારો રાજભા બોલતો હોય કે ગુજરાતનો આપણો કોઈ પણ કલાકાર બોલતો હોય, એ ઓતપ્રોત થઈને જ્યારે બોલે, બાની કે પ્રભાવ સે લેખની કે પરાક્રમ સે સદીઓં કે સોયે હુએ ભાવો કો જગાતે, जिंदा करते हैं जान मुर्दा दिलों में दाल, जब हम काव्य सुधा धारा बरसाते हैं। नूतन हजारों रसिकों के दरबारों बीच बांधते समा तो अनोखी छवि छाते हैं। तारे नहीं जाते, शशि नहीं जाते, रवि नहीं जाते, वहां कवि जाते हैं। અર્જુને લડવાની ના પાડી દીધી. ભગવાને કીધું કે વિતક કાં વિસરી ગયો કુંતી તણા કુમાર, તુંથી તો તરિયા વધે હવે વેધું કરીને વિચાર. તારા કરતા એક બાય હારી કહેવાય, નારી હારી કહેવાય, પાંચાળી હારી કહેવાય. ભરતક સભામાં રૂવે ભામા પતિ સામા નિરખતા, વિપત ટાણે વસ્ત્ર તાણે શત્રુ હૈયે હરખતા. ભૂપાળ કાં ભૂલી ગયો કે પાંચાળી શું પોકારતી, માટે કર ધનુષ ધારણ મરણ મારણ ભોમ કારણ ભૂપતિજી ભોમ કારણ ભૂપતિ. લાખા ભવનમાં ભીમા વનમાં ઝેર ભોજનમાં ભળ્યા વાલા હતા તારા બધા, પણ હિત તારા શું કર્યા એ વડીલને પૂજનીકની બદલી હતી ઘેલી મતી. માટે કર ધનુષ ધારણ મરણ મારણ ભોમ કારણ ભૂપતિજી ભોમ કારણ ભૂપતિજી ભોમ કારણ ભૂપતિ. અને અર્જુન લડવા માટે બેઠો થયો.
એ વખતે બાણની વિદ્યાઓ એવી હતી. અત્યારે મિસાઇલો જે છૂટે, આ દુનિયામાં જેટલા યુદ્ધ થયા છે ને એ કાં તો પાણી પીવા માટે થયા છે ને કાં પાણી રાખવા માટે થયા છે. દુનિયાના તમામ ઇતિહાસો યુદ્ધના તમે તપાસી લેજો, કાં યુદ્ધ પાણી પીવા માટે થયું છે અને કાં પાણી રાખવા માટે. પાણી પીવાના યુદ્ધ હજી ઓછા થયા છે, બાકી રાખવાના જ યુદ્ધ થયા છે. રાણાએ કીધું કે હું નમું નહીં હો, તું તારી સત્તાથી મને નમાવવાની કોશિશ કરે તો હું નમું નહીં. કે એવો ડણકો રે કે હાર દાઢાલો જ ડુંગરે, એ વારણા લેતી. ગોવિંદભા પાલિયા, ગોવિંદભા ગઢવી એમ કે છે કે રાણા, તારા વારણા ભારતના નરનારીઓ તો લે, પણ હલ્દીના ઝાડવા છે ને એ તારા દુખણા લે છે, મીઠડા લે છે, ઘાઘડા. જેના વારણા લેતી હલ્દીની વનરાય રે, મેવાડ નામો ભી તને રંગ છે રે જાજેરા પ્રતાપ રાણને. અકબર પથ્થર અનેક ભૂપત કી ભેળા કિયા, પણ હાથ ન લાગે એક અમારો પારહરાણ પ્રતાપ સિંહ. અહીંયા ભાઈ મને ભાઈની ઓળખ નથી. ભાઈ શિવાજી મહારાજ એમને ભૂષણ કવિએ કીધું, ભૂષણ કવિએ શિવો જોયા એટલે મને યાદ આવ્યું. ઔરંગઝેબને સત્ય વાત કરેલી. ઔરંગઝેબે કીધું કે મારે સાંભળવું છે, સાચું સાંભળવું છે, કે સાંભળી શકશો? અમારી વાતો તો આ ક્ષત્રિયો સાંભળી શકશે, રાજાઓ સાંભળી શકશે, તમે સાંભળી શકશો કે હા મારે સત્ય સાંભળવું છે. અને ભૂષણ કવિએ કીધું કે હો ઉંદરડા ખાઈને મિનીબાઈ પાટે બેઠા. સત્તાને માટે તે તારા હગા બાપને જેલમાં પૂરી દીધો, તારા હગા ભાઈને જીવતા ચણી લીધો. હે ઔરંગઝેબ, ભારતમાં તે વે મનુષ્ય, ધાર્મિક વે મનુષ્ય પેદા કર્યું એવો તું હો ઉંદરડા ખાઈને મિનીબાઈ પાટે બેઠા. અને પછી શિવાજીને મળે છે, બહુ ટૂંકમાં કહું છું, અને એની એક કવિતા લખે છે. પણ વાત આપણે કરી છે કે આજે થોડાક છંદો મારે તમને, ગીતો મારે તમને સંભળાવવા છે. શું લખે છે ગીગાભાઈ?
સૂર્યપુત્ર કર્ણ અને અર્જુનના યુદ્ધનું આ વર્ણન છે. બલી બોય કીર્તિ લતા, કીર્તિની વેલ છે બલિ રાજાએ વાવી. ભગવાને ત્રણ ડગલા પૃથ્વી માગી, બે ડગલામાં બધું પૂરું થઈ ગયું. ત્રીજે ડગલે પોતાનો દેહ જેને દાનમાં આપી દીધો અને પાતાળમાં વયો ગયો. પાતાળમાં ભગવાન એનો પેરો અહીંયા કરે છે. આવો દાતા. ભામાશાએ કીધું કે રાણા, તારી સેના 24 વર્ષ સુધી ખાઈને તોય ખૂટે નહીં ને એટલું ધન હું મેવાડની માતૃભૂમિની રક્ષાને કાજ અર્પણ કરું છું. આવી દાતારી. છેલ્લી વેળાએ કર્ણએ પોતાના દાંતની હોનાની રેખ કાઢીને આપી દીધી. ઈ આ કવિતામાં આવશે. એવી દાતારી બલી બોય કીર્તિ લતા. એ કીર્તિની વેલ બે પાંદડે નહોતી થતી, એને કરણકીની દો પાન. બલી બોય કીર્તિ લતા, એને કરણ કીની દો પાન, સિંચી માન મહિપને જબ દેખો કુમલાત. એવી આ કવિતાઓ. વડા ભારતા રચાયા ઘેલું ગોરું વારા પાંડુ વારા કર્ણ પાર તારા. વડા ભારતા રચાયા ઘેલું ગોરું વારા પાંડુ વારા કર્ણ પાર તારા. તાતો સુતે હુવા પ્રલે કારા પાણેરા ટંકારા નાન આર પાર આર પાર આર પાર આર પાર આર પાર આસમાન બાગા આર પાર આસમાન બાગા. એ આ વચ્ચે એટલા માટે બોલી છે, નહીતર અમને પણ ડિસ્ટર્બ થાય. પધારો ભાવેશભાઈ, જય હો. આ પુસ્તક છપાવી અને તમે બહુ મોટો લાભ લીધો છે બાપ. આહિર કુળ અવની પરે હમીર ન હોત હયા તો દેવકી જીનો દીકરો કંસને હાચે કપા. ગોકુળ કેરે ગોંદરે ન હોત કુંવર નંદ તો જાદવ કુળનું જગતમાં ફૂટત નામ ફરજાન. જોરુ મામા ગુજરિયા ખુમાણ, મેં કીધું ને ખણ ભળતી ખુમાણ જમી જોગી દાસિયા. કર જોડી જોરું કહે અરજુ સુણજો આય, કષ્ટ અમારા કાપવા બેલી થાજો બાઈ. એ જોરુ મામા માં ભગવતીના પરમ ઉપાસક અને એ બધા કવિઓ પ્રત્યેનો એનો આદર એટલો હોય જ. આજના પ્રોગ્રામમાં 11,000 રૂપિયા, 11,000 રૂપિયા દરબાર શ્રી ગુજરિયા જોરુ મામા જોરુભાઈ વતી આવે છે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. વાડા બાર તાર ચાય ગેલ કોરો વારા પાનુ વારા કરણ પાર તાર ગાન જોતે હું પલ્લે કાર બાળે ટકાર ગાન આર પાર આર પાર આર પાર આસમાન બાગા. બનંગા તળાગા લાગા હાથ में પતાળ તો ઢેકા બાણ કોરુ વારા પડી માથે મેઘ તારા છૂટા બાણ પાર તારા આકરા સમો અભય હો છૂટા બાણ પાર તારા આકરા.
જટા સુર તીર ઠાર ઠાર વીર રસ જગત તો રોપિયા કરને ભાગ તાગ તાગ રોહ ગાને કોદના છૂટિયા બાણ ભુજ દંડા તારી કોઈ પા. મહાદેવ મહાદેવ. કેવો છે અમારો શિવો? ઇન્દ્ર જીમી અમ પર બાદન સુડંબ પર રાવણ સુડંબ પર રઘુકુળ રાજ હૈ પન બારી બાહ પર શંભુ રતિ ના. ઇન્દ્ર જીમી અમ પર બાદન સુડંબ પર રાવણ સુડંબ પર રઘુકુળ રાજ હૈ પન બારી બાહ પર શંભુ રતિ નાહ પર. પન બારી બાહ પર શંભુ રતિ નાહ પર જો સહસ બાહ પર રામ નિજ રાજ હૈ. દાવા દ્રુમ દુંડ પર ચિત્તા મૃગ ઝુંડ પર ભૂષણ વિતુંડ પર જૈસે મૃગ રાજ હૈ. દાવા દ્રુમ દુંડ પર ચિત્તા મૃગ ઝુંડ પર ભૂષણ વિતુંડ પર જૈસે મૃગ રાજ હૈ. તારા તેજ ધીમી હંસ પર કાન જીમી કંસ પર ત્યો મલેશ બંસ પર શેર શિવરાજ હૈ. મારે ને રાજભાને અને અમારા બધાને વાત છે કે આ પ્રોગ્રામમાં પણ બે ત્રણ વાર ચેન્જિંગ થયું ભાઈ, કેમ કાર્યક્રમનું બે ત્રણ વાર ચેન્જિંગ થયું, પણ આજનો આ પૂજ્ય બાપુએ કીધું, મોરારી બાપુએ, કે અવસર જ્યારે એનો પાકે ત્યારે જ આ બધું કાર્ય થતું હોય છે. એટલા માટે તેજ ધીમી અંશ પર કાન જીમી કંસ પર ત્યો મલેશ બંસ પર શેર શિવરાજ હૈ, શેર શિવરાજ હૈ. પન્નાગા તડાંગા લાગા હાથ મેં પતાળ તાતો ઠેકા બાણ ગોરુ વારા પડી માથ મેઘ તારા છૂટા બાણ પાર તારા આકરા સમૂહ જટા સુર ધી. હા ભાઈ હા, જટા સુર તીર ઠાર ઠાર વીર રસ જગત તો રોપિયા કરને પગ ધગ ધગ રહો ને કોતના છૂટિયા બાણ ભુજ દંડ ધરી કોઈ.